બોટાદ શહેરના દીનદયાળ ચોક ખાતે ચકાજામ સાથે બોટાદ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં કર્યું પૂતળા દહન. અઠ્યાવીસ નિર્દોષ લોકોના મોતને લઈ રોષ વ્યક્ત કર્યો. સરકાર દ્વારા એક નહીં બેથી ત્રણ સર્જિકલ સ્ટ્રાઇક કરી આતંકવાદીનો સફાયો કરવો જોઈએ તેવી કરી માંગ. કાશ્મીરના પહેલગામમાં ગઈકાલે આતંકવાદી હુમલામાં અઠ્યાવીસ નિર્દોષ લોકો કે જે પોતાના પરિવાર સાથે ખુશી અને આનંદ સાથે ફરવા માટે આવેલા હતા, તે પરિવાર પર આતંકવાદીઓ દ્વારા પહેલગામમાં હુમલો કરી અઠ્યાવીસ લોકોની હત્યા કરેલ, જે હત્યાને લઈ સમગ્ર ભારત દેશમાં તેના ઘેરા પ્રત્યાઘાતો સાથે લોકોમાં રોષ જોવા મળે છે. ત્યારે આતંકવાદીના આ હુમલાને લઈ ઠેર ઠેર વિરોધ પ્રદર્શન પણ થઈ રહ્યા છે. ત્યારે આજરોજ બોટાદ શહેરના દીનદયાળ ચોક ખાતે બોટાદ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને બોટાદ જિલ્લા બજરંગ દળ દ્વારા સૂત્રોચ્ચાર કરી આતંકવાદના પૂતળા પર લાઠીઓ વરસાવી પૂતળાનું દહન કરેલ. પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા કરાયેલ હુમલાના પગલે હિન્દુ સંગઠનોમાં રોષ જોવા મળેલ છે. ત્યારે બોટાદ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા દીનદયાળ ચોક ખાતે ચક્કાજામ કરી આતંકવાદ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી અને પૂતળાનું દહન કરી રોષ સાથે આતંકવાદીઓની આ ઘટનાને વખોડી. સરકાર દ્વારા પણ આતંકવાદીઓ દ્વારા કરાયેલા આ હુમલાનો વળતો જવાબ આપવો જોઈએ તેવી હિન્દુ સંગઠન દ્વારા માંગ કરવામાં આવેલ. તેમજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એવું પણ જણાવેલ કે અગાઉ એક વખત સર્જિકલ સ્ટ્રાઇક થયેલ ત્યારે આ હુમલાને લઈ એક વાર નહીં પણ બેથી ત્રણ વખત સર્જિકલ સ્ટ્રાઇક કરી અને આતંકવાદીઓને ઠાર કરવા જોઈએ. તેમજ આતંકવાદીઓને જે લોકોએ સહારો આપેલ છે તેમના પર પણ કાર્યવાહી કરવી જોઈએ તેવું રોષ સાથે હિન્દુ સંગઠનના આગેવાન દ્વારા નિવેદન આપવામાં આવેલ.
જય શ્રી રામ. મારું નામ મોન્ટુભાઈ માળી છે. વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે.
મોટુભાઈ, કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો, અઠ્યાવીસના મોત, એને લઈ રોષ, કેવા પ્રકારનો વિરોધ કરેલો?
આ રોષ આખા દેશમાં છે, ઘરે ઘરે છે. આ રોષ હરેક હિન્દુના દિલમાં છે.
અને ખાસ કરી તમામને કહેવામાં આવે છે, આ રોષ હજી શાંત છે. જો આ રોષ આ હિન્દુ જાગશે તો આનું પરિણામ અલગ થશે. એટલે કાયમ હું હિન્દુને પણ કહું છું કે જાગો હિન્દુ જાગો, હવે ક્યાં સુધી સુઈ રહેશો? આ મમતા બેનર્જી જે બંગાળમાં કર્યું, આ પહેલગામમાં કર્યું, આ ક્યાં સુધી આ ઘરે ઘરે ઘર સુધી પહોંચી ગયું છે. એટલે તમામ હિન્દુઓને આહવાન કરું છું કે જાગો અને યુદ્ધ હી એનું પરિણામ છે. સરકાર ચાહે કોઈ બી હો, એક્શન લે નો લે, સ્વયંભૂ જાગવું પડશે તો જ તમે આ દેશમાં રહી શકશો.
સરકાર સરકારે કેવા પગલાં લેવા છે? કારણ કે અઠ્યાવીસ એવા લોકોનો મોત છે જે પરિવાર સાથે ક્યાંક ને ક્યાંક ખુશી મનાવવા ગયા હતા અને માતમમાં સમગ્ર ઘર અત્યારે ફેરવાઈ ગયા છે.
પહેલી વાત તો પત્રકાર સાહેબો, તમને બધાને એક વિનંતી કહું છું કે આ અઠ્યાવીસ નો આંકડો હાવ ખોટો છે. જે આંકડા બહુ લાંબા હોય છે ત્યારે એક નાનો એવો આંકડો મૂકે છે. આ હિન્દુઓ ભોળી પ્રજાને ખબર નથી પડતી કે આ અઠ્યાવીસ નો આંકડો જેને આપ્યો છે એ ખોટો છે. પણ જો હજી નહીં જાગ્યા તો આની આ પરિસ્થિતિ થશે. એટલે સરકારશ્રીને પણ એવો જ નિર્ણય લેવો પડે કે આ હિન્દુના હિતમાં હોવો જોઈએ અને રાષ્ટ્રના હિતમાં હોવો જોઈએ. જેમ કે આ એક દસ અઠ્યાવીસ નહીં પણ અઠ્યાવીસો ને પતાવવા પડે. આ
લાગશે ફરી સર્જિકલ સ્ટ્રાઇક થવી જોઈએ?
સર્જિકલ સ્ટ્રાઇક તો એક નહીં બે ત્રણ કરો તો જ આ બધાને ભાન પડશે. એવી સર્જિકલ સ્ટ્રાઇક એક નહીં ત્રણ ચાર જે થાય કરવો. અને સરકારને કહી હવે યુદ્ધ જ છે, સરકારને નિર્ણય એવો જ લેવો જોઈએ, હવે સીધું યુદ્ધ જ છે. જો આમ પોલીસથી આમ ટ્રાફિકથી નો મેળ આવે તો એને મિલિટરી શાસન મૂકવું પડે. અને આ સરકાર જો નિષ્ફળ રહે તો એને મિલિટરી શાસન મૂકવું પડે, એવી અમારી માંગ છે. જય શ્રી રામ.
ભૂપેન્દ્રભાઈ ચૌહાણ.
ભૂપેન્દ્રભાઈ, પહેલગામની અંદર અઠ્યાવીસ લોકોની જે હત્યા થઈ છે આતંકવાદીઓમાં, જેને લઈ રોષ અને પૂતળા દહન, શું કહેશો? વારંવાર આ ઘટના ઘટે છે આવી.
વારંવાર આવી આતંકવાદીઓ આવી ઘટના બનાવે છે. અહીંથી આપણા હિન્દુઓ જે ફરવા ગયેલા એમની ઉપર આ સખત અત્યાચાર અને નિર્મમ હત્યા કરવામાં આવી છે. તો સરકારને સમગ્ર વિશ્વ હિન્દુ પરિષદ અને સમગ્ર હિન્દુ સમાજ અને સમગ્ર ભારતવાસીઓ તરફથી એવી વિનંતી છે કે આતંકવાદીઓને ખૂણે ખૂણેથી વીણીને એનો સફાયો કરી નાખો અને એવું સબક શીખવો કે કોઈ આતંકવાદી પેદા જ ન થાય. આતંકવાદીનો કોઈ મજહબ, કોઈ ધર્મ હોતો નથી. ભારતમાં રહે તો દરેક નાગરિક આને વખોડે અને ભારતનો દરેક નાગરિક એવી વિનંતી કરે અને સરકારને એવી એનો સાદ મોકલે, અવાજ મોકલે કે આતંકવાદી આ ભારત દેશમાં રહેવા જ ન જોઈએ. અને આ ભારતનો નાગરિક કોઈ પણ જગ્યાએ આખા ભારતમાં ગમે ત્યાં નિર્ભય રીતે ફરી શકવો જોઈએ. જ્યારે આજે આપણે કાશ્મીરમાં ફરવા જવું હોય તો મોત સાથે લઈને જવા જેવી બાબત છે. આ ખોફ આ દૂર થવો જોઈએ. દરેક માણસ આ બાબતે સજાગ રહેવું જોઈએ. અને
તમારી દ્રષ્ટિએ તમારી દ્રષ્ટિએ આતંકવાદીનો જે હુમલો છે ત્યારબાદ સરકાર દ્વારા કેવા પ્રકારની પ્રતિક્રિયા અથવા તો શું કાર્યવાહી થઈ જોઈએ?
સરકારે તો આનો સખત અમલ કરવો પડે અને ગમે ત્યાંથી વીણી વીણીને જલ્દીમાં જલ્દી આ લોકોનો સફાયો કરવો જોઈએ. અને આતંકવાદીઓને પણ અમારી વિશ્વ હિન્દુ પરિષદની ચેલેન્જ છે કે એની માને ધાવ્યા હોય બરાબર તો અમારા બજરંગ દળની સામે સામનો કરવા માટે તૈયાર છે, અમારી આર્મી પણ તૈયાર છે. એની માને ધાવ્યા હોય ને તો છુપાઈ છુપાઈ નિર્દોષ લોકોની હત્યા ન કરે, સામે આવી જાય, ચેલેન્જ કરે, લડવા માટે તૈયાર છે. બજરંગ દળ અમારું સક્ષમ છે. આર્મી તો એને આમ ચણા ગોળે તોડી નાખે. એની માને ધાવ્યા હોય તો સામે આવીને સામનો કરે નહીં, છુપી છુપી રીતે હિન્દુઓનો આવી રીતે હત્યા કરે છે. એ ખૂબ શરમજનક અને કાયરતાપૂર્વકનું કાર્ય છે. જય શ્રી રામ.